સુમુલ ડેરી ડિરેક્ટર વિવાદમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. બે ડિરેક્ટર્સને સુરત ક્રાઇમ બ્રાન્ચમાં જવાબ લેવા બોલાવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચમાં ભરત પટેલ, પૂર્વ મંત્રી કાંતિભાઈ ગામિત, પૂર્વ ધારાસભ્ય સુનિલ ગામિત, રેશાભાઈ ચૌધરી સામે ફરિયાદ કરવામાં આવી. વિવાદ ધીરે ધીરે વધી રહ્યો હોવાના એંધાણ. રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા સુધી આ મામલો પહોંચ્યો, ત્યારબાદ પોલીસ ફરિયાદ નોંધાવવાનું નક્કી થયું. 12 જુલાઈના રોજ સુમુલ ડેરીની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બોર્ડ મિટિંગનો સંપૂર્ણ ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ઘટનાને લઈને વિવાદ થયો હતો. બે ડિરેક્ટર્સને ક્રાઇમ બ્રાન્ચમાં જવાબ લેવા માટે બોલાવ્યા છે. મિટિંગનો ઓડિયો વાયરલ થતા વિવાદ થયો હતો, જેમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય સુનિલ ગામિત, રેશાભાઈ ચૌધરી સામે ફરિયાદ. વિવાદ ધીરે ધીરે વધી રહ્યો હોય આગળ તેવા એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. ભરત પટેલ, પૂર્વ મંત્રી કાંતિભાઈ ગામિત સામે પણ ફરિયાદ નોંધાઈ છે. 12 જુલાઈએ સુમુલ ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બોર્ડ મિટિંગ યોજાઈ હતી અને મિટિંગનો ઓડિયો વાયરલ થયો હતો, જેનો વિવાદ વધી રહ્યો છે. આજ અંગે વધુ વિગત આપશે સંવાદદાતા દિવેશ પરમાર, ફોન લાઈન પર જોડાયા છે. દિવેશ, આ વિષય પર શું વધુ અપડેટ્સ મળી રહ્યા છે?
બિલકુલ, જે પ્રકારે આખી આ ઘટના છે અને ઘટના મામલે ક્યાંય ને ક્યાંય વિવાદ વકરી રહ્યો છે, જેમાં જે બોર્ડની મિટિંગ હતી તે મિટિંગની અંદર ક્યાંય ને ક્યાંય ઓડિયો વાયરલ કરવાની આખી વાત સામે આવી હતી, જેને લઈને બે ડિરેક્ટરો જે છે તેને સુરત ક્રાઇમ બ્રાન્ચમાં જવાબ લેવા માટે બોલાવવામાં આવે છે. આ સમગ્ર મામલે જે ઓડિયો વાયરલ થયો હતો ત્યારબાદ એમડી દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચમાં આ મામલે તપાસ થાય તે માટે અરજી કરવામાં આવી છે. અરજીના આધારે જે પ્રકારે ક્રાઇમ બ્રાન્ચમાં ભરત પટેલ, પૂર્વ મંત્રી કાંતિભાઈ ગામિત, પૂર્વ ધારાસભ્ય સુનિલ ગામિત અને રેસાભાઈ ચૌધરી સામે અરજી કરવામાં આવી છે અને આ સમગ્ર મામલે હવે વિવાદ છે તે ધીરે ધીરે વધી રહ્યો હોવાના એંધાણ વર્તાઈ રહ્યા છે, કારણ કે જે પ્રકારે રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા સુધી આ મામલો પહોંચ્યો હતો અને તેમાં ફરિયાદ નોંધાવવાનું નક્કી થયું હતું. 12 જુલાઈના રોજ જે પ્રકારે સુમુલ ડેરીની જે બોર્ડની મિટિંગ હતી તેમાં ડિરેક્ટરો જે પ્રકારે અંદર તમામ મિટિંગની અંદર ચર્ચા વિચારણા કરતા હતા અને તેનો વિડીયો ઓડિયો જે છે તે વાયરલ થયો હતો અને આ સમગ્ર મામલે ક્યાંય ને ક્યાંય ત્યારબાદ જ આખી વાત જે છે શરૂ થઈ હતી. ત્યારે હાલ ક્યાંય ને ક્યાંય સુરતમાં આ બે ડિરેક્ટરો જે છે તે હાલ જવાબ લખાવવા માટે આવ્યા છે, ભરત પટેલ અને રેખાભાઈ. અને ખાસ કરીને આખી ઘટના જે છે તે જવાબ નોંધાયા બાદ જે પ્રકારે કઈ રીતની ફરિયાદ લેવામાં આવે છે તે હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ જે છે તે તજવીજ કરી રહી છે અને અલગ અલગ જે દિશામાં જવાબો લઈને અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી રહી છે.
જી, આભાર દિવેશ.